જય ભીમ, નમો બુદ્ધાય. કોના બાપની દિવાળી? લોકોને લાગતું હશે કે આ વળી કોના બાપની દિવાળી બગાડવા નીકળ્યો હશે. આપણે વાત કરવાની છે એસટીના ત્રણ યુનિયનની. એસટીના મૂળમાં આપણે તપાસીશું, ઊંડાણપૂર્વક વિચાર્યું, જાણ્યું તો ક્યાંક ને ક્યાંક એસટીના ડ્રાઈવર, કંડક્ટરો, કર્મચારી હેરાન પરેશાન થવાની કારણ આ એસટીના જે ત્રણ યુનિયન છે ને, એ યુનિયનના કારણે એસટીના ડ્રાઈવર, કંડક્ટરો હેરાન થતા હોય છે. આવું આપણે સૂત્રો દ્વારા માહિતી મળેલ અને આપણે ઊંડાણપૂર્વક વિચારવું હોતે, જ્યાં પણ આપણે જે પણ કર્મચારીના કામ કરવા જઈએ, જે પણ કર્મચારીના આપણા ઉપર ફોન આવે અને માત્ર ને માત્ર એટલું જ કહેવામાં આવે કે નરેશભાઈ, એ જે વ્યક્તિ છે ને એ યુનિયનનો માણસ છે, એટલે એને વ્યવસ્થિત નોકરી આપવામાં આવે છે અને અમે એની વિરુદ્ધ કાંઈ પણ બોલીએ છીએ તો આ લોકો અમને હેરાન પરેશાનને હાય તોબા કરી નાખે છે. એસટીના જે યુનિયન છે એ યુનિયન બનાવવાનું કારણ એવું છે કે એસટીના જે કાંઈ ડ્રાઈવર, કંડક્ટરો, જે કાંઈ કર્મચારીઓ છે એને કોઈ જાતના પ્રશ્નો ઉપસ્થિત થતા હોય કે કોઈ જ રીતે હેરાન પરેશાન કરવામાં આવતા હોય અધિકારીઓ દ્વારા, નિગમ દ્વારા, તો એના પ્રશ્નોને વાચા આપે, એના જે કાંઈ પ્રાણ પ્રશ્નો ઉપસ્થિત થયા હોય એનું નિરાકરણ લાવે. આ યુનિયન બનાવવાનું કારણ માત્ર એટલું જ છે. એમાં ટૂંકમાં બધું આવી જાય. પછી જે કાંઈ એસટીના કર્મચારીના જે કાંઈ પ્રશ્નો હશે એ પ્રશ્નોનું નિરાકરણ લાવવાનું ટૂંકમાં. પણ આ લોકો શું કરે છે? એનું ઉલટું કરે છે. એસટીના જે કર્મચારી છે એને ક્યાંય સિનિયોરિટી પ્રમાણે નોકરી મળતી હોય કે પછી એમની લાયકાત મુજબ એને ક્યાંય પોસ્ટ મળતી હોય, તો આ પોસ્ટ નહીં મળવા દેવા માટે આ લોકો મહેનત કરે છે. આવું મેં ઘણી જગ્યાએ જાણ્યું છે. જો આ યુનિયનને કામ કરવા હોય, એસટીના કર્મચારીને ન્યાય અપાવવો હોય તો ઘણા મુદ્દા છે. આપણી પાસે બહુ લાંબુ લિસ્ટ આવ્યું છે, પણ એકાદો મુદ્દો આપણે કહીએ. 2011-12માં જે ડ્રાઈવર કંડક્ટરની ભરતી થઈ અને 17-18ની અંદર જે ડ્રાઈવર કંડક્ટરની ભરતી થઈ એ બેયનો પગાર સેમ, એક જ હરખો. તો 11-12ની અંદર બિચારા નોકરીએ ચડ્યા તો એનો પગાર વધારે હોવો પડે ને. 17-18માં હોય તો એનો પગાર થોડો ઓછો હોવો પડે. પણ આ તો 11-12 ને 17-18નો બેયનો પગાર સેમ. જો લડવું જ હોય તો આ બાબતે સરકાર સામું, નિગમ સામું લડો. કેમ કે એક ડ્રાઈવર કંડક્ટરને આજે 11-12નો 17-18નો જે ફેર છે ને, એમાં 5થી 7 હજારની નુકસાની છે. જો આને આનું ઇન્ક્રીમેન્ટ મળે ને તો 7,000 રૂપિયા એક ડ્રાઈવરને એક મહિને ફાયદો થાય. તો વિચાર કરો, ડ્રાઈવર કંડક્ટરના પગાર બી એના કેવડો થાય. પણ એ નહીં નડે, કેમ કે ત્યાં તો એને સરકાર હારે નિગમ હારે સેટિંગ હોય, એટલે એ નડશે, એ મુદ્દો નહીં ઉપાડે. મુદ્દો કયો ઉપાડશે કે આ ડ્રાઈવર કંડક્ટરને હેરાન કઈ રીતે કરવા, એના પ્રાણ પ્રશ્નોનો નિકાલ તો નહીં કરવાનો, પણ પ્રાણ પ્રશ્નો છે એની અંદર મીઠું ભૂંભરવાનું. આવા કામ યુનિયન કરે છે. આપણે બહુ મૂળ તપાઈશું કે હાલો આટલી એટલી ફરિયાદો કરીએ, આટલી એટલી આ અધિકારીઓને માથાકૂટ કરીએ, તો મારા દીકરા અધિકારીઓને પેટનું પાણી હલતું નથી. અને આજે એસટીના જે કર્મચારી છે એની સારું લાગે બદલીઓ થઈ જાય છે, સાઈડ ગ્લાસ ફોડી નાખે તોય બદલી કરવામાં આવે, અધિકારીઓ વિરુદ્ધ ફરિયાદો કરે, પોતાની સાથે ન્યાય થતો હોય અને અધિકારીઓ વિરુદ્ધ ફરિયાદ કરે તોય બદલી થઈ જાય, ઇન્ટર બદલી થાય. આજે દીકરી જેતપુરની અંદર, જેતપુર ડેપોની આહિર સમાજની દીકરી ચેતનાબેન આહિર આજે અધિકારીઓની સામે ફરિયાદ કરી તો છેક વલસાડ બદલી કરી નાખી. અને પાછા અધિકારીઓ હોશિયાર કેટલા, સીએમ કાતરિયા લખીને સેન્ટ્રલ ઓફિસે ફરિયાદ કરી, જેથી કરીને સેન્ટ્રલ ઓફિસના અધિકારીઓને ખબર ન પડે. હવે અત્યારે તો પણ સેન્ટ્રલ ઓફિસના અધિકારીઓને ખબર પડી ગયા છે, પણ હવે એ લોકોને કોના ખબર, એના લોહી નસોની અંદર પાણી ભળી ગયું હોય તો એ લોકો કાંઈ નથી કરતા. એ લોકો આનું આને આ લોકોને છાવરે છે, સારું કાંઈ સમજાતું નથી. આ જે યુનિયન છે, આપણે યુનિયનની વાત કરતા હતા, ચેતનાબેનનું તો થોડીક રીહ આવી ગઈ એટલે બોલવું પડ્યું. યુનિયનની પાછી કારોબારીની મિટિંગ આ લોકો ઠેક જમ્મુ કાશ્મીર કરવા જાય, દિલ્હી કરવા જાય. તમે વિચાર કરો કે એક એક ડેપોની અંદરથી બબે ત્રણ ત્રણ વ્યક્તિને લઈ ગયા છે, આપણે બે જ વ્યક્તિ ગણો તો ગુજરાતની અંદર 125 ડેપો છે, એક ડેપોની અંદરથી બે વ્યક્તિને લઈ ગયા છે તો 250 જણા ને આ લોકો ઠેક જમ્મુ કાશ્મીર મિટિંગ કરવા લઈ ગયા. હવે 250 જણાનો ખર્ચો ગણો એટલે 20થી 25 લાખ રૂપિયા થાય. આ પૈસા ક્યાંથી આવ્યા? તો જે 360 રૂપિયા આ વર્ષે 2025માં 360 રૂપિયા લવાજમ આ લોકો ફી ઉઘરાવે છે. કોની પાસેથી? એસટીના યુનિયનો કર્મચારી પાસેથી. હવે આ જે પૈસા આવે છે એ પૈસાને વેડફાટ કરવા આ લોકો ઠેક જમ્મુ કાશ્મીર સૂકા મારવા અને નશો કરવા અને તમને કહું પૂરેપૂરી એન્જોય કરવા, એન્જોયમાં બધું આવી જાય, ઓલું હોતે આવી જાય, એ આવી જાય, આ બધું કરવા એ લોકો ઠેક જમ્મુ કાશ્મીર પૂગ્યા. લઈ ગયા કોને? તો કે યુનિયનના જે એસટી ડેપોની અંદર જે હોદ્દેદારો હોય એને, જે લોકો ફી ભરતા નથી. પૈસા કોના? તો કે ડ્રાઈવર કંડક્ટર. તો પછી એને મિટિંગ કરવા ત્યાં લઈ જવાય ને, ફરવા લઈ જાય ને બિચારા, એ તો એન્જોય તો કરે. પણ આ પાગિયાઓ યુનિયનના જે હોદ્દેદારો અને એના જે મળતિયાઓને લઈ અને આ લોકો જમ્મુ કાશ્મીર, દિલ્હી છેક 20-25 લાખ રૂપિયાની પથારી ફેરવી નાખી. હવે તમે એક વિચાર કરો કે 40થી 42 હજાર એસટીના કર્મચારી છે. હવે આપણે માની લઈએ કે આની અંદર 25,000 જ ખાલી આ લવાજમ ફી આપતા હશે, તોય 360 રૂપિયા લેખે 25,000ના પૈસા ગણો એટલે 90 લાખ રૂપિયા થાય. બીજું, યુનિયનનું બંધારણ નિયમ એવું કહે છે કે એક યુનિયને એક વ્યક્તિ પાસે પૈસા લીધા હોય તો બીજું યુનિયન એની પાસેથી ન લે શકે. પણ આ લોકોને છૂટો દોર મળી ગયો છે. ત્રણે ત્રણ યુનિયન એકના એક કર્મચારી પાસેથી ત્રણ વખત ફી લે છે. એટલે એક કર્મચારી 360 રૂપિયા ત્રણેય યુનિયનને 360 360 આપવા પડે. હવે એક યુનિયનને વર્ષે 90 લાખ રૂપિયા આવતા હોય તો ત્રણ ત્રણ યુનિયનને વર્ષે 2 કરોડ ને 70 લાખ રૂપિયા આવે. આ પૈસાનું આ લોકો કરે છે હું? તો કે જમ્મુ કાશ્મીર જઈ એન્જોય કરે, મોજ કરે અને સારું લાગે ને આ વેડફે. ખોટા બિલ તો રજૂ કરતા આવડતા જ હોય. એ લોકો આને થોડું શીખવાડવું પડે. આટલો બધો અત્યાચાર, જે લોકોની પૈસાની કમાણી કરી, રાત દિવસ ઉજાગરા કરી અને આ લોકો યુનિયનને ફી આપે છે, એના બાળકો માટે ઉચ્ચ અભ્યાસ માટે પૈસા આપવામાં, લોન આપવામાં આવતી નથી, સહાય આપવામાં આવતી નથી. આ અધિકારીઓના ઘરે કોઈ મોટું દવાખાનું આવ્યું તો પણ આ યુનિયનના જે કોઈ ફંડ ભેગું થાય છે એની અંદરથી આ કર્મચારીને પૈસા આપવામાં આવતા નથી. કોઈ ડ્રાઈવર કંડક્ટરનું ફેટલ થયું, કોઈ અકસ્માતે મૃત્યુ થયું તો આજ દિવસ સુધી મેં જાણ્યું છે એક પણ કર્મચારીને પૈસા આપવામાં આવેલ નથી. તો આ પૈસાનું હું આ લોકો ત્યાં દારૂ પીવા ને એન્જોય કરવા જમ્મુ કાશ્મીર ને દિલ્હીને મિટિંગો કરવા માટે જ આ પૈસા ભેગા કરે છે? શાંતિ રાખો, મેં આમાં લખ્યું છે એસટીના ત્રણેય યુનિયનનું ફેટલ થવા જઈ રહ્યું છે. એ આ ફેટલ આ છે, સત્તાવાર આપણી પાસે માહિતી આવી છે. તમે શાંતિ રાખો. તમારે યુનિયન છે ને રદ ન કરાવવું તો મારા કરાવેલા હતા. તમે આવી રીતે તમારા હિસાબે મૂળ મેં તપાસ્યું છે, તમારા હિસાબે જ આ લોકો હેરાન થાય છે. અને હજુ ઘણું છે આપણી પાસે. આ તો ખાલી માત્ર ને માત્ર આ વિડીયોની અંદર આપણે આટલું જ બોલ્યા છીએ. હજી તો આખા કોથળા ભરાઈને મારી પાસે માહિતી આવી છે. અને આપણે મુખ્યમંત્રીને વાહન વ્યવહાર કમિશનરને પણ આપણે લેટર લખ્યો છે, એ હું આજે વોટ્સઅપમાં મૂકીશ. એટલે હવે જે કાંઈ હોય ને એ તમારી માયાજાળ બધે હકેલી જો. તમારા જે કૃત્યો કરો છો ને જે એસટીના ડ્રાઈવર કંડક્ટરની વિરુદ્ધ, એ બધું બંધ કરી દેજો. બાકી તમારી નાની યાદ કરાવી દેશે, એટલું યાદ રાખી લેજો. તમને એવું લાગતું હશે કે NARESH VALA ખાલી વિડીયો જ બનાવવા માને છે. વિડીયો નહીં, મને લેખિત મૌખિત આ બધું આવે છે.
કઈ જગ્યાએ ક્યાં ફરિયાદ કરવી, શું કરવી, ક્યાં કાયદાથી લડવું, આ બધું જ્ઞાન છે. એટલે એમ ન સમજતા કાંઈ યુટ્યુબની અંદર પૈસા કમાવા માટે આ વીડિયો યુટ્યુબ ચેનલ ચાલુ કરી છે. શાંતિ રાખો, થોડોક જ સમયમાં તમારી નાની યાદ કરાવી દઉં છું. જય ભીમ, નમો બુદ્ધાય.